નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે મલ કોટનમાં સરસ વાળી મિરરવાળી સાડી આપણે લાવ્યા છીએ. તો અમારા પેજ ઉપર નવા હો તો પેજને સબસ્ક્રાઈબ નહીં કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો મારી બહેનો. તમારા ઉપર આશા રાખું છું કે સબસ્ક્રાઈબ ચેનલ તો કરી જશે અને તમારા રિલેટિવને તમે કરાવશો ચેનલને સબસ્ક્રાઈબર, એટલી હું તમારી ઉપર આશા રાખું છું. કેટલી સરસ મજાની મલ કોટનની સાડી રહેવાની છે અને સરસ મજાનું ગજબનું કલેક્શન આપણા માટે તમારા માટે રોજે લઈને કંઈને કોઈ લઈને આવી રહ્યા છે. અને મટીરિયલની વાત કરીએ તો મલ કોટનની સાડી પણ એકદમ સોફ્ટ મટીરિયલ, એટલું સરસ મજાનું, અને વિવિંગની બોર્ડર બી કેટલી સરસ મજાની આપી છે. તમે નાના મોટા ફંક્શનમાં બી પહેરી શકો ને તેવું કલેક્શન રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છે કે અંદર મિરરનું કામ કેટલું કરેલું છે, આગળ ટસલ્સ કેવા આપેલા છે, બધી જ માહિતી આપવાનો છું. પાલવ કેવો રહેવાનો છે, તો વિડીયોના અંત સુધી મારી બહેનો બન્યા રહેજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે, તમે જોઈ શકો છો. મિરરની વાત કરીએ તો આ રીતનું મિરરનું કામ તમને મળી જવાનું છે અને પાલવનીમાં તમને આ રીતના ટસલ્સ મળી જવાના છે. જોઈ શકો છો. ટસલ્સની વાત કરીએ તો ટસલ્સ બી આ રીતના સરસ મજાના મળી જવાના છે. આખી ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ગજબનું મટીરિયલ મળી જવાનું છે. સરસ મજાની સાડીઓના કલર ઓપ્શન બી સરસ સરસ મજાના રહેવાના છે. તો તમારે શું કરવાનું છે મારી બહેનો, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો તમને બ્લાઉઝ પીસ પણ આ રીતનો મળી જવાનો છે. તો કેટલી સરસ મજાની સાડી રહેવાની છે એ તમે કોમેન્ટમાં બતાવજો કે સરસ મજાનું કલેક્શન બતાવ્યું છે, એ તમે જરૂર બતાવજો કોમેન્ટમાં. જો તો રાણી કલરની વાત કરીએ તો રાણી કલર, મહેંદી કલર, બધા જ કલર એક એકથી ચડિયાતા તમને મળી જવાના છે. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. જોઈ શકો છો કેટલા સરસ સરસ મજાના કલરો, અને પહેરવાથી બી તમને એટલી સરસ મજાની સાડી લાગવાની છે. તો તમને જે સારો કલર લાગે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને તમારે જો આ સાડી તમારે જોઈતી હોય તો તમારે શું કરવાનું છે, ઓનલાઈન પેમેન્ટ કરી તમારે સ્ક્રીનશોટ મોકલવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. જોઈ શકો છો. અને તમારું એડ્રેસ પણ મોકલી આપજો. WhatsApp નંબર અમારો ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. દરરોજ નવું વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને નવી નવી અપડેટો જોવા મળી શકે છે. કેટલી સરસ મજાની સાડીઓ રહેવાની છે. અત્યારે મલ કોટન ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. સુરતનું નંબર 1 કલેક્શન એટલે મલ કોટનની સાડી રહેવાની છે. એટલું સરસ મજાની સાડી છે, તો પહેરવાથી કેટલી સરસ મજાની સાડીઓ રહેવાની છે. તો તમને જે સાડી સારી લાગે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને અમારી પેજને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.